બે હજાર પચીસની ઉજવણી સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ સોનગઢમાં કરવામાં આવી હતી. આચાર્ય શ્રી ડોક્ટર રાજેશ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય હિન્દી દિવસ, સત્તાવાર ભાષા દિવસ ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ફોર્મ, સોનગઢ, જિલ્લા તાપી ખાતે ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ હિન્દી વિભાગ અને જ્ઞાનધારા સમિતિના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો હતો. પ્રોગ્રામની શરૂઆત આઈક્યુએસી સમિતિના અધ્યક્ષ પ્રતિમા મેડમ તેમજ સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ મનેશ સરને પુષ્પગુચ્છ આપી કરવામાં આવી હતી. અન્ય પ્રોફેસરો અને વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય હિન્દી દિવસ પર અભિનંદન આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય હિન્દી દિવસના આ પ્રસંગને નિબંધ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં પ્રથમ સ્થાન એફવાયબીએના વિદ્યાર્થીની નિકિશાબેન, બીજું સ્થાન ટીવાયબીએના વિદ્યાર્થી પ્રિતેશભાઈ અને ત્રીજું સ્થાન એસવાયબીએના વિદ્યાર્થી વિશાલભાઈએ પ્રાપ્ત કર્યું હતું. સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, ટ્રોફી અને પેન આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.